ત્રણ મહિનાથી મેં કપડાં નથી લીધા. હમણાં વિડીયોમાં ધ્યાન નથી દેતા બહુ, ને પછી બધી વસ્તુ ગામડે પણ વારે વારે પૈસા મોકલાવાના હોય છે, અમારે પણ વસ્તુ લેવાની હોય છે.
ચાલો કઈ જઈએ હવે. કાલ ઓય નહીં નહીં,
ઝીબરું છો ઝીબરું. ત્રણ કોથરા થાય ને એવડો એક કોથરો જેટલા કપડાં છે અમારા. મતલબ મોટો મોટો. હું સિત્તેર વર્ષની થઈ, તમે સિત્તેર વર્ષના થયા.
સિત્તોતેર વર્ષ. Hey guys, welcome back to my YouTube channel. તો બધાને મારા હર હર મહાદેવ અને કેમ છો બધા મજામાં ને? હમણાં ટ્રીપની છે ને, મને સવાર સવારમાં ઉઠ્યો ને, સોરી ગાઈઝ, બપોર બપોર ઉઠ્યો ને ત્યારે મને યાદ આવ્યું કે આપણે કંઈક ટ્રીપ ગોઠવવી છે સારી. પણ તમારું ઉઠવાનું કામ છે ને હાવ બોગસ કામ થઈ ગયું છે અને બ્લોગ બનાવવાનું કામ પણ હાવ બોગસ કામ થઈ ગયું, કેમ કે આળસ છે ને એ મગજમાં ગળી ગયું છે. મને એકલાને નહીં, મારી સાથે જે છે ને આવેલા છે ને રેખાબેનના દીકરી, એમને પણ એવું છે.
સુપુત્રી.
સુકુત્રી સુપુત્રીને તમને કેમ આળસ ગળી ગયો?
સુપુત્રી.
ડેલી સર્વિસ
કામ ના લીધે.
કેટલા વાગ્યા સુધી રાતે?
સાડા દસ વાગે અને સવારે ઉઠી સાડા અગિયારે.
બાર કલાકની ઉપર અડધી કલાક ઊંઘ કરે. વાહ ભાઈ વાહ, ગજબની છોકરી છે. તો એ ગાલ તો વધતા જ નથી.
તમારા કરતાં વધારે હું જાડી છું.
ઓકે,
અત્યારે દૂધ લેવા જાઓ કેમ કે ચા.
એક મિનિટ, એક એને માથું દુખે છે, દૂધ લઈ આવજો ફટાફટ. ગાઈસ, બ્લોગ એડિટિંગ થઈ ગયો, હમણાં પાંચ મિનિટમાં અપલોડ કરી દઉં છું, તમે જોઈ લેજો. બાય.
બાય.
એક્સેસ તો અહીંયા પહોંચી ગઈ, પણ એક્સેસની હાલત તમને બતાવું. આ સાયલેન્સર તો જુઓ, પોપડા ઉખડી ગયા. આખું સાયલેન્સર નવું નાખવું જોશે, પછી આ સાઈડ આખી સાઈડ નવી નાખવી પડશે. અહીંયા તો જુઓ, ખૂબે ખૂબા કરી નાખ્યા ભાઈ. અને લીવર થોડુંક હાર્ડ છે, એ કરાવવાનું છે. બાકી એનું એન્જિન છે ને એ બહુ ફર્સ્ટ ક્લાસ છે. પલક પણ લઈને ગઈ હતી કામમાં ભાવનગરની અંદર ખરીદી કરવા માટે. કેવું લાગ્યું ચલાવવામાં? તો એન્જિન તો બરોબર છે.
મને એન્જિનની જ નથી ખબર.
એન્જિન ક્યાં આવી નથી ખબર કે તું ક્યાં આવે?
સાયલેશન પાસે.
સાયલેન્સર પાસે, સાયલેન્સરની પાસે સાયલેન્સર. ચલો ગાઈઝ, હું એના માટે દૂધ લઈ આવી દઉં. છાશ લેતા હું, દૂધ લેતા. ઓકે ગાઈઝ, લેવાનું તો લેવાઈ ગયું, બે છાશ, બે દૂધ અને એક બ્રેડ. ગાઈઝ, હું છાશ ને દૂધ ને લઈને આવી ગયો ને તો પલક એમ કે તમે એટલા બધા વહેલા કેમ આવી ગયા? તો એ અહીંયા ઉમરે ને ઉમરે હજી ઊભી થઈ હવે જાય છે. જો તો મારે કામથી બહાર જવાનું છે બંનેને, તો અત્યારે મોડું થતું નથી તને? ગાઈઝ, બહુ દુઃખદની વાત છે કે કાળીના ગલુડિયા છે ને હવે જડતા નથી, ક્યાં ક્યાં ખબર નથી પડતી. કાળી ત્યાં જ આટા મારે છે. દુકાનવાળા પણ બે દિવસથી ગોતે, એક દિવસ તો હું પણ ગોતવા ગયો હતો, પણ ક્યાં ક્યાં કઈ ખબર નથી. કાળી બીજે લઈને વહી ગઈ, સંતાડી દીધા, શું છે કાંઈ સમજાતું નથી. તને શું લાગે કાળીના ગલુડિયા ક્યાં ગયા છે?
કાલીને ખબર. કાળીને ગળે કેમેરો ટીંગાડવાનો હતો.
કેમ?
ખબર તો પડે કાળી હું કરે.
ઓકે, તારી ગળે કેમેરો ટીંગાડવાની જરૂર છે તો મને તો ખબર પડે કે તું કોની યાર વાત કરસ ફોનમાં.
હું તો ઘરમાં
મારા બર્થડેની સરપ્રાઈઝ મને મળવાની છે, તો પલક એકલી એકલી સરપ્રાઈઝ ગોઠવા હાટુ મને કે તમે આ લઈ આવો ને પછી એકલી એકલી વાત કરે. એટલે તો મને એમ કે તમે વહેલા કેમ આવી ગયા, સમજાય તમને કઈ? તું સરપ્રાઈઝ મને નહીં આપી ગઈ પલક.
આ તો હું આપું હોય તો કયો સરપ્રાઈઝ?
શું?
હું આપું હોય તો મને કયો.
IPhone eleven.
IPhone eleven, iPhone eleven તો મારી પાસે છે.
ચાલ જમવાનું બનાવો પલક, હાલો.
મૂકો તો ફોન, મૂકો તો ફોન, મૂકો તો, મૂકો તો.
બાપા ધીકો નહીં મારતી હો પલક, માર્યો ઈ માર્યો.
મારીશ.
સાંજના સાડા પાંચ વાગે અમે અત્યારે અલંગ જવા નીકળીએ છીએ. અલંગ એટલા માટે જઈશું, પેલો કબાટ છે ને કેટલા દિવસથી મનમાં ખટકે છે. જ્યારે કબાટ નહીં આવે ત્યાં સુધી પલક હરખી રીતના નહીં રહે. પલક મગજ ખાઈ ગઈ છે કે ભાઈ કબાટ આવી જાય તો સારું, કપડાં બધા વિખાઈ ગયેલા પડ્યા છે. સાચી વાત છે એની. અને મારા પાસે ત્યારે ગુસ્સો કર્યો મને કે તમે એમ કીધું હતું કે હું તમને ઘરનું કામ કરાવવા લાગી, તો મને કેમ તમે ઘરનું કામ કરાવવા નથી લાગતા?
હું તમારા પાસે ઘરનું કામ કરાવી લાગી.
હા, તમે મને ઘરનું કામ કરાવવા લાગશો એવું કીધું હતું મને, તો કેમ નથી કરાવવા લાગતા એવું કહીશ પલક. પણ આજે કચરા પોતા જ નથી કર્યા અમે, કે મેં સાડા બારે તો ઉઠ્યા હતા ને, બે વાગે, ત્રણ વાગે, પાંચ વાગે, છેલ્લા ચાર વાગે તો જઈમાં.
એક ધારું કેટલું મેં કામ કર્યું. ઉઠીને ફટાફટ મારો નાસ્તો કર્યો, નાસ્તો કરીને સીધી જમવાનું બનાવ્યું, સીધું જમવાનું બનાવ્યું, જમવાનું બનાવીને સીધું બીટનું જ્યુસ કર્યું, ઉઠીને સીધો નાસ્તો કર્યો, નાસ્તો કરીને સીધું જમવાનું બનાવ્યું, પછી જ્યુસ પીધું, સોરી જ્યુસ બનાવ્યું, જ્યુસ પીધું અત્યારે, પછી વાસણ કર્યા બધા, વાસણ કેટલા બધા એક ખાટલી મોટી ભરીને ચડાવવાના હતા એ ચડાવ્યા, પછી વાસણ ઉટકા, પછી જમ્યું તું, આ પછીનું આવે કા
જમીન ઉટક્યું, જમીન ઉટક્યું, જમીન ઉટક્યું, હું બોલે છે?
પછી વાસણ ઉટકા, વાસણ ઉટકીને પોતું કર્યું, પછી કપડાં સુકાવ્યા, પછી બીજી વાર કપડાં સુકાવ્યા, પછી કપડાં મેં ચેન્જ કર્યા. તે ટાઈમ ખોવાઈ ગયો. હા, બાર વાગ્યાની કન્ટિન્યુ કામ કરતી હતી તો પાંચ વાગે ફ્રી થઈ.
મારો વાંક છે
કોક માણસ છે ને મને એમ કહેતું હતું કે તું છે ને કામવાળા બેનને રહેવા દે, હું તને કામ કરાવીશ એમ. તો મેં તો કંઈ વાંધો નહીં, તમે મને કામ કરાવજો.
ગાઈઝ. મેં કામ કરાયું, હું કરાયું ખબર તમને કહું? મેં એક બટેટું માર્યું હતું, નહીં એક બે ડુંગળી મારી હતી, પછી અડધું બટે ટમેટું માર્યું હતું અને અડધું આખું મરચું સુધાર્યું હતું. એટલું કામ તમે કરી દીધું.
મને ખબર જ હતી પોતાના વખાણ આવે એવી વાત તો બોલશે જ, ભલે ને ખાલી ચમચી જેટલું સુધારેલું હોય.
ગાઈઝ તો ચાલો અલંગ જઈએ, બાથા ગુડ તો હાલા રાખે. રેખાબેનની છોકરી છે એટલે થોડા ગુણ તો હોય ને,
આપણામાં એ ગુણ તો છે જ હો.
હોય જ ને, મમ્મી પપ્પાના ગુણ હોય જ તે બધાને ઓલામાં, નહીં? સાચું ને?
હોય જ તે બધાને.
હું ખરાબ છે હું કામ કેસ મને? બોલ, હું કામ ના બોલતું?
નહીં બોલો.
ચાલો કઈ જઈએ હવે. કાંઈ નહીં નહીં,
ઝીબરું છો ઝીબરું.
ધ્યાન રાખજો, લબ્બા હાથ અહંકાર ધ્યાન રાખજો, હાથ બાથ પાછો ખોટો પડી જાય.
મજી શેર કો કભી દર્દ નહીં હોતા.
બે ઝાપટ મારે તો એમ થવા માંડ્યું.
હા, શાબાશ શાબાશ.
શેર કો ઇતના તો કુછ નહીં રેવા દ્યો ની. સાડા પાંચ વાગ્યા હો, છ વાગે પણ સાડા છ સાત વાગે પહોંચશું ને આઠ વાગે અલંગ બંધ થઈ જાય. પછી કબેચી બેચી કબેચી ચૂટેલો આવ્યો ચૂટેલો આવ્યો એમ કરશે. આપણા ચોવીસ હજાર બગાડશે.
બારસો બગાડીશ, બારસો ચોવીસ નહીં.
શેના બારસો?
ફોલ્ડિંગ કબાટ પાછો મંગાવી લેવું નામ.
મારે કાંઈ હું હવે મગાવવું નહીં, મગાવે તો કેન્સલ કરાવી નાખું, તોડી નાખું હવે તો.
પછી ઈ આવ કેમ ઊંચો કરે આમ આમ પગ.
મેં એમ ક્યાં કર્યું? ના, આમ બેઠી.
It's been four weeks since you called, and I've been waiting here for.
Finally guys, તો અમે અલંગ પહોંચી ગયા. અલંગ પહોંચીને હવે સીધા અંદર જઈએ છીએ અને કબાટ જોવા માટે, કબાટ ખાસ કરીને જોવાનો છે. અને પલક અત્યારે જોતી હતી અમારા જૂના વિડીયો.
અમે બે મસ્ત ક્યુટ ક્યુટ લાગતા. જમુનો ફેસ મસ્ત એકદમ ગાલના ગટ્ટા જેવું આમ હતું, મારું પણ ફેસ એવું હતું ને એવું ક્યુટ ક્યુટ હું હતી.
તારી ઉંમર થઈ ગઈ ને એટલે તારા ગાલ અંદર ગળી ગયા અને હું ગોટો થઈ ગયો એટલે મારા ગાલ અંદર ગળી ગયા.
હું સિત્તેર વર્ષની થઈ, તમે સિત્તેર વર્ષના થયા.
સિત્તોતેર વર્ષ. ચાલો ગાઈસ, જોઈ લઈએ કબાટ. ગાઈસ, તો આ બધા કબાટ છે. પલકને કબાટ ગમે છે. એની શું પ્રાઇસ છે?
અઢાર હજાર.
બટ થોડું ખાના આડાવડા છે.
ખાના છે ને આટલા આટલા આમ છે. મારે ખાના છે ને આખા આવી રીતના આમ લાંબા લાંબા જોવે છે,
બુક સ્ટોર કેમ હોય એમ એને એવા ખાના છે બધા લાઈનમાં, એવું જ ને?
કેમ કે કપડાં છે ને ત્રણ કોથરા થાય ને એવડો એક કોથરો જેટલા કપડાં છે અમારા, મતલબ મોટો મોટો.
પલકને આ કબાટ ગમે છે માઇન્ડ ચલાવવા માટે, નથી ગમતો પણ ચલાવવા માટે એમ.
નહીં, હમ અત્યારે નથી કબાટ, એના માટે કહું છું. પણ કાચ થોડોક આમ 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 છે ને એટલે નો
એ તો પાણી વહેલું છે ને નદીમાં, કાંઈ કે કાટ આવેલો તણાઈને કાચ.
કાચ નો હોત ને તો બહુ મસ્ત લાગે, કેમ કે ખાના છે નાના નાના, આ સાઈડ બે જગ્યાએ છે, વચ્ચે છે.
કબાટ તો એ ગમ્યો, એ કબાટના અઢાર હજાર કીધા, પણ બીજો કબાટ ગમ્યો તો પણ કાકા છે ને, એક ભાઈ છે ને બહુ મોટી ખરીદી કરવા આવ્યા, લાખ દોઢ લાખની ઘરનું આણું લેવા માટે આવ્યા. તો કાકા અમને જવાબ જ નથી દેતા. તો પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, બીજે જતા આવીએ, કેમ કે અમારે થોડીક વસ્તુ લેવાની છે ને, એક જ વસ્તુ, એટલા માટે ક્યાંથી આપે. બટ એવો ભેદભાવ ન હોવો જોઈએ, હોવો જોઈએ. ચાલો ગાઈસ, બીજે જઈએ. ગાઈસ, કબાટ તો ન ગમ્યો પણ આ ટીપાઈ છે ને ગમે છે ભગવાનને રાખવા માટે, અમે ખબર છે. વાંધો નહીં, જોઈ લઈએ હમણાં.
ભગવાન માટે અત્યારે એક ટેબલ લીધું છે તો હું લઈને જાય છે અત્યારે તો.
ગાઈસ, તો એક કબાટ પસંદ આવ્યો છે, પણ એ થોડુંક પલક છે ને ડિસ્કસ કરવામાં થોડુંક કલરના કોમ્બિનેશનમાં છે ને થોડી ના પાડે છે. એ કલર મને ગમતો નહીં, જે કલર ગમે છે એમાં સિંગલ એને કલર જોયો છે, આખે આખો કલર મારી દે તો ન હાલે,
પીછું
પીસડો મારી દે તો. તાર ધોળો જો, વ્હાઈટ જો, કેવો જો.
કોફી ચોકલેટ ચોકલેટ કલર આખો મસ્ત લાગે.
જો મને હે ને ગાઈસ આ કબાટ આખો ગમ્યો છે, બહુ મસ્ત છે. પણ
કેવું વિડીયો લાગે આમ તો જો ચોકડી વિન્ડો રમતા હોય એમ.
અરે આપણે આપણે રમશું આમાં પેલું શું કહેવાય, ના ના સાપ ઓલો આપણે હા લૂડો રમશું.
ચોકડી વિન્ડો લૂડો.
હું તો રાખીને લૂડો રમી નાખવાનો, તે ચોકડી આવી જાય. કઈ નહીં ગાઈસ, ગમે છે ગાઈસ. તો કબાટ લેવાઈ ગયો છે, કબાટને બાંધી પણ દીધો. આ રીતનો કબાટ લીધો છે ને આની જ કલરમાં અને આવો જ બેડ સિલેક્ટ કર્યો છે ને બેડ બનાવવા માટે આપ્યો છે. બેડ હાજરમાં નથી ને તો બેડ પ્લાયનો અલગથી બનાવવા માટે આપ્યો છે. પલકને જે બેડ ગમે ને એવો બેડ, અને ઓનલાઈન જોયો તો ઓનલાઈનમાંથી સિલેક્ટ કરી અને એનાથી સારો બનાવવાનો છે. હાઇટ એની ઓછી રાખવાની છે, એના ઉપર ગાડલું આઠ ઇંચનું રાખવાનું છે. તો બહુ મસ્ત લાગે છે ઘરમાં ખાલી પડ્યું હોય ને તો પણ. પલકને ગમે છે એટલે એ ઓર્ડર અત્યારે આપી દીધો છે. એડવાન્સ પેમેન્ટ પણ એનું થઈ ગયું છે. હવે ડાઇનિંગ ટેબલ રહ્યું, ઘરમાં ધીમે ધીમે થોડું થોડું ઘટે છે, તો મને લાગે રેખાબેન આણું નહીં આપે એના પેલા બધું લઈ લેવાના છે.
હમ ડાઇનિંગ ટેબલ એક રહ્યું છે, કેમ કે કિચનનો અમારે જે કિચનનો ભાગ છે ને એ બહુ મોટો છે, તો ડાઇનિંગ ટેબલ આવી જાય ને તો મસ્ત ઉપર જમવાનું મજા આવે.
જમવાની ટેવ પડી ગઈ નીચે બેઠવાની,
પણ મને ઉપર પહેલેથી ટેવ છે,
માથા ઉપર બે.
તમારા હારે આવે નીચેની ટેવ થઈ ગઈ બેન જમવાની.
You all alone. I've been waiting here for you all along. Where you been? Where did you go? I wonder if you found what you're looking for. Wonder if
તો ફાઇનલી ગાઈસ કબાટ લેવાઈ ગયો, બેડ પણ લેવાઈ ગયો. બેડનો ઓર્ડર આપી દીધો. બેડ છે ને સાત દિવસની અંદર બનીને આવી જશે. જેવો બેડ જોવે છે ને એવો બેડ આવી જશે. ને ગાદલું તો અમારી પાસે વેટ ફિટ મેટ્રસનું મેં અલગથી મંગાવ્યું હતું. સાતની આઠ ઇંચની તો ઊંચાઈ છે, આઠ ઇંચ ઊંચાઈ એટલે એ ગાદલું ગજબનું છે, એ મંગાવ્યું છે. અને ગાદલા ટોટલ અમારી પાસે વેટ ફિટ મેટ્રસના ત્રણ છે, તે એક ગામડે મોકલાઈ દેશું અને ઉપર બેડ ને નીચે બેડ એ રીતના થઈ જશે. તો હવે છે ને ઘરે મકાન બનાવે એટલે થોડી કરકસર કરી કરીને હવે ભેગું કરવું પડશે. પલક એમ કે પલક એવું છે ને, હું થોડા ટાઈમથી કપડાં લેવાનું બંધ કરી દીધું.
ત્રણ મહિનાથી મેં કપડાં નથી લીધા. હમણાં વિડીયોમાં ધ્યાન નથી દેતા બહુ, ને પછી બધી વસ્તુ ગામડે પણ વારે વારે પૈસા મોકલાવાના હોય છે, અમારે પણ વસ્તુ લેવાની હોય છે, એના માટે એટલે થોડીક હવે કટકસર પડી કટકસર કરવી પડશે.
કડકસર કરકસર હા,
કડકસર કરકસર. બહુ મોંઘી મોંઘી વસ્તુ હોતી હોય છે, પણ અમને શું વાંધો, મહાદેવ હારે છે તો શું વાંધો, પણ તો પણ થોડું ધ્યાન રાખવું પડશે હવે.
કબાટ જાય છે ને અમે જઈ વાહે વાહે ત્યાં ઘરે ભાવનગર. કપડાં કાલથી ગોઠવાઈ જાય ને, કપડાં ગોઠવાના નથી ને,
કપડા કાલથી નહીં, કપડા અત્યારે જ ગોઠવી દઈ, ભાઈ હમણાં કલાકમાં અહીંયા પહોંચી જશે.
કપડાં ગોઠવાના નથી, શું પહેરવું શું ન પહેરવું મગજનું દહીં થઈ જાય ગાઈસ.
ગાઈઝ મારે નાઇટ ડ્રેસમાં જ આખો દિવસ રહેવું પડે છે. આજે કપડા એક પેન્ટ ચેન્જ કર્યું હતું ને, એક પેન્ટ ત્યારે બહાર હતું, એ જ પેન્ટ મેં પાછું હમણાં પહેર્યું છે. ત્રણ ચાર દિવસ થઈ ગયા ને, નહીં ઘણા દિવસ થઈ ગયા, હું બોલતી
કપડાં એમ પડ્યા ને જાણે રવિવારીનો ડૂસો પડ્યો ને એમ ગોતી ગોતીને કાઢી ક્યાં આ લાગે એવું પહેરી લીધું, આ લાગશે મેચિંગ થાય ન થાય ગમે પહેરી લીધું, પહેરવાથી મતલબ બસ બીજું કંઈ નહીં.
તમને બત
તો આજે કપડાં સંકેલીને ઇસ્ત્રી કરીને રાતે મૂકી દેશે પલક.
અત્યારે હું સંકેલીને બધા મૂકી દઈશ, ખાલી ગોઠવી નાખીશ ને કબાટ આવે ત્યાં તરત ગોઠવાઈને અંદર મુકાઈ જ જાય. કબાટ કબાટ હા જોડી જોડીને કબાટને ફિટ કર્યો હતો ત્યારે માન કબાટ ન લેવાય, જોઈનિંગ જોઈનિંગ વાળો ન લેવાય.
you found what you're looking for.
I hope
finally guys, ઘરે પહોંચી ગયા અને કબાટ પણ આવી ગયો છે અને મ્યુનિસિપાલિટીનો ટાંકો મંગાવ્યો તો ટાંકો પણ આવી ગયો. કબાટ ઉતારી લઈએ અને જૂનું પાણી છે ને એ બધું ઉપર ચડાવવાનું છે, તો ફટાફટ પલક ઉપર ચડાવવા માટે મોટર ચાલુ કરીને જૂનો ટાંકો ખાલી કરીએ છીએ, કેમ કે એ ચાલુ પાણી છે એટલે એ ખાલી કરાવવું પડે એમ છે, એટલે એ ખાલી કરવા માટે મૂકી દીધું. ટાંકાની અંદર એટલું પાણી છે, બધું ઉપર ચડાવી દઉં, ફટાફટ ખાલી થઈ જાય. પંદર મિનિટમાં તો લગભગ ખાલી થઈ જશે. ગાઈઝ, રાતના સાડા અગિયાર થઈ ગયા. પલક નામ કપડા પીડા તો જોવા બધા મારા બંને મિક્સ અને બંને કબાટમાં મૂકી દેવાનો પ્લાન કરે છે. બધા સંકેલે છે એકલી. તો હું વધારે બોલું નહીં તો સારું, નકર સૂટું ચપ્પલ અહીંયા રાખે ને ઘરમાં એ મને મારશે, કેમ કે હું કાંઈ કામ કરાવવા નથી લાગતો. તો આખરે ફાઇનલી ગાઈઝ, તો બધું જ સામાન ગોઠવાઈ ગયો છે. એ ટુ ઝેડ કપડાં હતા ને બધા ગોઠવાઈ ગયા. ચાલો તો તમને બતાવી દઉં. સોરી હો, તૂટી ન જાય. જો આ ઉપરના કપડાં છે એ મારા છે, હજુ ઉપરના કપડાં છે ને મારા છે, નીચે પલકના છે, એની સાઈડમાં અમારા બંનેના નાઇટ કપડાં છે અહીંયા. તો આ બધા નાઇટ કપડાં આવી ગયા. હજી એક ખાનું નીચે રહી ગયું છે. તો એ ટુ ઝેડ બધું સામાન આવી ગયું આમાં.
ગાઈઝ, હજી કપડાં બહાર સુકાય છે ને હજી પણ કપડાં ઉપર પેટી પલંગની અંદર છે. હજી અડધા નથી, હજી આમાં સમાણા ને એ બધા પેટી પલંગમાં છે ને જે પેટી પલંગમાં છે એ કબાટમાં મૂકવાના હતા એ પણ પેટી પલંગમાં જ રાખ્યા છે, એવું છે.
કેમ એવું?
હમ પેટી પલંગના જે જે કપડાં છે એ ઓછા પહેરવાના હોય, ક્યારેક ઠંડી બહુ હોય ત્યારે જ પહેરવાના હોય. એ બધા કપડાં માથે મૂકી દીધેલા છે પેટી પલંગમાં.
સારું ચાલો ગાઈઝ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળીએ ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ. બાય કહી દે. હાલો
બાય બાય મહાદેવ.
મહાદેવ.
એક વાગી ગયો,
હાલે બોલી જા.
એક વાગી ગયો ગાઈસ, આ બધા કપડાં સંકેલવામાં મને.
it's not too late.
પલંગ પલંગ પલક પલંગ થોડું.
I want you back here with me. We never should have said it's better this way. I'd rather be with you than someone I don't know. Now it's like we're living in two separate worlds. Come on back to me. Say that you won't go. I can't cope without you, and I wanna hold you close. Say that you won't go.